સાંભળો ગામના સાંભળો, આ ચૌદ તારીખે ઉત્તરાયણ હાલી આવે છે, તો મેં અને આ ઉપસરપંચે એક એવી હરિફાઈ રાખી છે કે જે મોટી પતંગ બનાવશે એને હું અને ઉપસરપંચ એક લાખ રૂપિયા ઇનામ આપશું. તો બોલો ગામના, તમારે શું કેવું છે?
એ વાહ સરપંચ વાહ, બહુ સારી હરિફાઈ રાખી છે હો. પણ આ હરિફાઈ છે ને અમે જ જીતવાના છીએ. બધાયથી મોટા મોટી પતંગ અમે જ બનાવશું. એક લાખ રૂપિયા તૈયાર રાખજો.
અરે વાહ રાધા વાહ.
લ્યો હા બ્રો, બધાયથી મોટી પતંગ આ સોડી બનાવશે. તો અમે શું હાથમાં બંગડીઓ પહેરી છે? બધાયથી મોટી પતંગ તો અમે જ બનાવશું અને આ એક લાખ રૂપિયા ઇનામ અમે જ જીતશું.
હવે ગોલખીનાવ, અમે ક્યાં મરી ગયા હે? તમારથી મોટી પતંગ તો અમે જ બનાવશું અને અમે જ ઇનામ જીતશું.
એ શાંત થાવ ભાઈઓ, શાંત થાવ. હવે તમે છે ને તમારા ઘીરે જઈ અને મોટી પતંગ બનાવવા માંડો અને પાંચ વાગે પાછા અહીંયા આપણે ભેગા થશું અને બધાના ઘીરે ઘીરે જઈને જોઈશું કે કોની પતંગ મોટી છે એને ઇનામ મળશે. બરાબર ને સરપંચ?
બરાબર.
હાલો ઘરે જઈને બનાવવા મળી મોટી પતંગ અને આ રાધડીને હરવી દઈ. સરપંચ લાખ રૂપિયા તૈયાર રાખજો.
ભલે ભલે. કેમ ઉપસરપંચ, આ હરિફાઈ રાખી એમાં તમને મજા આવી ને?
બરાબર, મસ્તની હરીફાઈ રાખી આપણે. હાલો હવે.
હારા, આપણે અહીંયા મોટી મોટી કરીને તો આયા હે, પણ આપણું નાક નો કપાવવું જોઈએ હો. બધાથી મોટી પતંગ તો આપણે જ બનાવી છે.
ઓ નાક નો કપાય તમ તાર, ઈ જ વિચારું હું.
આ વિચારો કાંઈ કા.
હા, એક આડિયો હે. ઓય બાબા, ખાતરની ઠેલી ની લઈ આવો જાઓ. ઓય છોડ્યું ખપાટું ને કેપટી ની ગોતો જાઓ. આય મૂકો.
પણ હારા, આપણી ખાતરની થેલી શું થાય છે? આથી મોટી બનાવો ને.
અરે આજથી મોટી પતંગ આ બનશે, કોઈને એવડી નહીં હોય. અને એ તો આવડી આવડી બનાવશે.
હા તો બનાવો હાલો.
અહીં લાવો.
એની માને આ મોટી મોટી કરતા તો ખરે ગઈ છે, પણ હવે કેમ પતંગ બનાવવું મને કાંઈ હુજતું નથી.
અય સગના, મોરો પડમાં એક લાખ રૂપિયા તો આપણે જીતવાના છીએ.
અરે જીતવાના તો આપણે જ છે, પણ આ પતંગ બનાવવું કેમ, વસ્તુ શું શું જોઈશે?
એમાં શું હોય, હું લઈ આવું ખપાટ.
હા લઈ આય, લઈ આય.
હું લઈ આવું તાલપત્રી.
હા લઈ આય.
હું લઈ આવું ફેવિક્વિક.
અરે લઈ આય, લઈ આય.
હું લઈ આવું ટેપ.
ટકા, હું આ પતંગ કેમ બનાવું ને એ વિચારું.
હા,
અને હા ભાઈ, રાધડીને આમ જો હટવાડી જેવી જ છે. રાધડી આવડું પતંગ બનાવશે. અરે આપણે ઉપડે નહીં ને આપણાથી એવડું બનાવવાનું છે. હાલો લાવો લાવો કાકા. અરે હા બ્રો, બતાય. હા બ્રો, આપણે જીતી જાવી ને પછી એક લાખ રૂપિયા લઈ અને દીવમાં વહી જઈશું. આ આ આ હે મણો બનાવો બનાવો મણો. ખપાટ કાઢ, ખપાટ કાઢ, કાગળ કાઢ. ઈ માને માપ લઈ લો માપ.
એ હાલો બાપુ, એ હાલો બા. એ બા, આમ જો, આ છે ને હરીફાઈમાં હું હારવી ન જોયો, મોટી પતંગ આપણે જ બનાવવાની છે.
એ ડોહા, તું આપણી સોડીને મોટી જબર પતંગ બનાવી દે અને આ હરિફાઈ આપણી સોડી નો હારવી જોઈએ હો.
આખા ગામમાં ન હોય ને એવડી બનાવી દઉં. હાલો જો, ખપાટું લઈ આવો, તારપત્રી લઈ આવો, ફેરિકોન લઈ આવો,
હાથી હાલો લઈ આવી.
લઈ આવો. હાલો
આ હાલશે ને?
હાલે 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 દોડે.
જોયું ને મોભા, કેવડી મોટી પતંગ બનાવી.
કે હારા હાનના પાંચ વાગી ગયા છે. હવે હાલો આપણે સરપંચ પાસે જઈ આ પતંગ મૂકી દઈ અને લાખ રૂપિયા એને લઈ આવી.
હા હાલો હાલો, આ બધું મૂકી દો મૂકી દો. હાલો ગોપી બટા, આ હાંસવીને મૂકી દે. હાલો બટા, હાલો હાલો હટ.
હે પતંગ બની ગયું, હરખું મૂકીને આવી વાલો, આપણે જવાનું છે.
વાહ સગન વાહ, બાકી તે પતંગ કઈ બનાવ્યું હે ને?
કેવડું બનાવ્યું હે?
અરે આખા ગામના કોઈ નું આવડું હોય.
અય આવડી મોટી પતંગ મેં તો મારી જિંદગીમાં નથી ભાઈ.
હે એ બધું પીડ્યું મૂકો, પાંચ વાગમ છે. હાલો હાલો, આપણે ઇનામ લેવાનું છે. હાલો હાલો હાલો.
હાલો હાલો.
ડોશી, કેવડી મોટી પતંગ બનાવી?
વાહ ડોહા વાહ, આખા ગામમાં નો હોય ને એવડી મોટી તે પતંગ બનાવી હો. આ એક લાખ રૂપિયા તો આપણી રાધડી જ જીતશે. એ ડોહા, ઈ બધું તો ઠીક, પણ આપણી રાધડી આ પતંગ મૂકી દીધી કે નહીં? એ
અરે મૂકવા જઈશ છે.
એ બટા રાધડી, પતંગ મૂકી દીધી કે નહીં? પાંચ વાગવામાં છે, ઓલા સરપંચ રાત જોતા છે.
એ હા બા, મેં હે ને અસલ મજાની હરખી મૂકી દીધી છે પતંગ.
હવે આ બધું મૂકી દો, આ ફરી કોણ આ ખબાટ્યું ને બધું.
એ હાલો હવે, ઓલા સરપંચ વાત જોતા છે.
હા હાલો.
હાલો હાલો હટ.
ઉપસરપંચ, હવે પાંચ તો વાગી ગયા, પણ આ મોટી પતંગ બનાવીને હજી ગામના આયા કેમ નહીં? ઓ આયા આયો.
સરપંચ, મોટી પતંગ બનાવીને અમે ઈ આયા.
અરે પણ હજી બીજા ગામનાને તો આવવા દો.
તમને ઇનામ મળવું જોઈએ હો.
અરે ભલે,
સરપંચ, મોટી પતંગ બનાવીને મેં વ્યાયા. હાલો અમારે ઘરે જોવા.
એ પણ ઘડીક ખમો, હજી રાજડીની નથી આયા.
હજી રાધડી ના આવી.
હો આવી જો.
એ સરપંચ, અમે છે ને મોટી પતંગ બનાવીને લઈ આયા. હાલો અમાર ઘરે જોવા.
એ પેલા અમારે ઘરે જોવાનું છે.
ના હો, પેલા મારા ઘરે.
એ શાંત થાવ, શાંત થાવ. આમ જો, પેલા છે ને આ બાંઠિયા બાબાનું ઘર અહીં નજીક છે, ત્યાં પેલા જોતા જ આવી અને પછી આગળ વધશું.
હા તે વાંધો નહીં, એના પછી અમારે ઘરે હો.
અરે હો હાલો.
એ હાલો હાલો, બાઠિયા બાબાને ઘરે હાલો હાલો.
હાલો આમ.
બાટિયા બાબા કેવડી બનાવી છે તે?
અરે મોટી જબર.
અલા હાલ.
હાલો હાલો સરપંચ, બધાથી મોટી પતંગ તો મેં જ બનાવી છે.
પણ ક્યાં પતંગ હે લેતો આય. હેલ્યા વાહ બાંઠિયા બાબા વાહ, બાકી ઇનામ તો આમ જો તને જ મળવાનું, મોટી જબર પતંગ બનાવી.
હા લે લે લે.
વાહ બાઠિયા વાહ વાહ વાહ. સરપંચ, એમ ઇનામ ઈને ન મળે, પેલા અમારી તો પતંગો જોવો.
અરે કાંઈ વાંધો નહીં બાંઠિયા બાબા, પતંગ તારી લઈ લે.
હાલો હાલો અમારા ઘરે. ખરા ખરીનો ખેલ છે ભાઈ.
સરપંચ સમજો.
એ મૂંગી નંબર, મૂંગી નંબર ઈ નથી. ઓય આપણી પતંગ લઈ આવો. મારો દીકરા તા લે એ દાંત કાઢવા માંડ્યો. હમણાં જોજે આવશે, હમણાં જોજે. લેતા આવો, લેતા આવો. આ સગને બનાવી હો. હા હા
હા હા,
હા, બારો નીકળ, બારો નીકળ. બાઠિયા બાઠિયા લઈ લે, લઈ લે, આલે આલે આલે. માપ તો ખરો.
હવે એમાં માપવાની ન હોય, આપણી નજર સામે દેખાય.
ના ના માપી છે, લાય લાય. ડીંગરી જાય, ડીંગરી જાય. સરપંચ સરપંચ ઇનામ લાવો, ઇનામ લાવો, ઇનામ લાવો.
એ
ઊભો રે, એટલો બધો રાજી થામા. સરપંચ પેલા અમારી પતંગ જોવા હાલો હાલો.
હવે તારી પતંગ આવડી હશે જ નહીં, એમથી એમથી ભૂંડી લાગી છે કરતા હારી માન લે.
ના રે ના, હારે માનવા નથી થતી. પેલા મારી પતંગ જોવો પછી કયો.
હા હા, સાચી વાત છે, રાધડીની જોવા જ જાવી જોઈશે. હાલો.
વાંધો નહીં, હાલો જાતા આવી. ભૂંડી લાગે ભલે લાગતી હોય. હે લે ઉર કરાવો. હાલો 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 હાલો, લઈ લે આપડી પતંગ. હાલો હાલો, હે ભૂંડી લાગવાની છે. હાલો હાલો હાલો, લેતા આવો આપડી પતંગ, લેતા આવો. ક્યાં ગઈ રાધડી? ક્યાં ગોખલા પતંગ મૂકી? ગોખલામાં
એ લેતી રાધા, પતંગ લેતી આ તારી.
એ આપડી લેતા આવો. આમ જોતો અમારી પતંગ દરવાજા હોરી નથી નીકળતી. આલે હે તમારી બાપ. અરે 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 અરે.
કા સગના, લઈ લે લે, કે તો તન મારી પતંગ મોટી છે, લઈ લે લે લઈ લે લે.
હે સરપંચ, જાજો ફેર ન દેખાતો. પેલા પતંગ માપો.
એટલે હા, એ વાત સાચી. એ માપો.
એ માપો માપો માપો, આમ રાખો. સરપંચ તમે નિર્ણય કરો.
એટલે એ રાધડીની પતંગ મોટી છે, આમ જો.
અરે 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 અરે
કા સગના, લઈ લે લે લઈ લે લે.
તમારી માને હું તમને કહેતો હતો કે મોટી પતંગ બનાવો, મારું માયના જ નહીં.
હે રાધડી, હાલે આનું ઇનામ તને મળશે.
એક લાખ રૂપિયા જોતા તા કા, હું જીતી જઈને લઈ લે લે.
હાલ્યો હાલ્યો, લઈ લો લઈ લો.
એ બાપુ, આ બાજુ આવો, આ બાજુ આવો. જો આ પતંગ છે ને મને મારા બાપુએ બનાવી દીધી છે, એટલે આ ઇનામના હાસા હકદાર તો મારા બાપુ છે. આશીર્વાદ આપો બાપુ. હાલો.
આ તમારી માને હવે નીચું હું ઊભું કરો છો? આમ સાના માના હાલતી ના થાવ. હાલો
હાલ્યો હાલ્યો, લઈ લો લઈ લો લઈ લો.
લઈ લે લે લઈ લે લે.
અરે ટકા જાતો ફેર ન ગયો, થોડોક જ ગયો.
હે શાંત થાવ, શાંત થાવ. હજી કાલ પાંચ વાગે હું અને ઉપસરપંચ બીજી કાંઈ હરીફાઈનું નિર્ણય લઈશું. કાલ બધા ત્યાં આવજો.
હાલો હવે હાલો, આબરૂના ટકા કર્યા તમે. હાલો આમ હાલતી ના થાવ.
એની માને નાક કપાઈ ગયું. ભાગો અહીંથી.
અલે સગના, અલે.
પતંગ મૂકીને વહી ગયા.
એ એક લાખ જીતી ગયા. બોલો બાટિયો બહુ હવા કરતો તો આવડી જ પતંગ બનાવી.